ટ્રક પાછળ ઇકો કાર ઘૂસી જતા ડાકોરના ત્રણ યુવાનો કમકમાટી ભર્યા મોત. મૃતક યુવાનો કારના માલિકને વડોદરા મૂકીને પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન કાર ઊભેલી ટ્રકની પાછળ અથડાઈ ગઈ હતી. એક્સપ્રેસ હાઈવે પર ઊભેલી ટ્રક પાછળ ઇકો કાર ધડાકાભેર અથડાતા ડાકોરના ત્રણ યુવકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. આણંદ એક્સપ્રેસ હાઈવે પર ઊભેલી એક ટ્રક પાછળ કાર અથડાઈ જતા ગમખ્વાર અકસ્માત થયો છે. ખંભોળજ પોલીસ દ્વારા આ અંગે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે આ કારમાં સવાર યુવાનો કારના માલિકને વડોદરા મૂકીને પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન કાર ઊભેલી ટ્રકની પાછળ અથડાઈ ગઈ હતી. આ અકસ્માતમાં મોત કોળિયો બનેલા ત્રણ વ્યક્તિઓ ડાકોરના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. જેના કારણે પરિવાર સહિત આખા ડાકોરમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. આવી લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.